હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો ઘડિયાળમાં કેટલા વાગ્યા તમને બતાવી દઈ. 11 થવા આવી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ મામાના ઘરે. મયુરભાઈ તૈયાર થઈ ગયા છે, તો હાલો નીકળીએ. તો આગળ આગળ મળશું તમને, તો ખાસ કરીને જોડાઈ રહેજો. જય માતાજી. આજ તો રામાપીરની બીજ છે, તો જય રામાપીર. હાલો, જય માલ બાપા. મસ્ત સુગંધ આવે. માલ બાપાને જેટલા વ્યક્તિ માનતા હોય એટલા જય માલ બાપા લખજો. જય.
હા.
જાવે ને કઈ રાખતા નહીં કાઢો.
અમારે પીવું.
પી લ્યો.
બેન, સારું છે ને?
સારું હો.
બસ.
કારણ કે ઈ પાછળ કોઈ નથી ને એટલે એને બધી.
હા.
આને પહેલા જ કીધું કે
કેમ છો? હા, અમે એકલા આવ્યા.
એકલા હોય કાંઈ?
હા, અમે તો હવારના આવ્યા છે.
લ્યો, પીવું
હે? તો મેં કીધું હાલો માલ બાપાના મંદિરે ઘડીક દર્શન કરી આવીએ અને આપણે સબસ્ક્રાઈબરોને કરાવીએ કા. આવશું આવશું પાકું. તો જો પ્રસાદી ભાગમાં હોય તો માલ બાપાની મળી જાય. તમારે કોઈ પણને પ્રસાદી લેવી હોય તો આવી જાઓ.
મારા બાપુ ઘડીક ફોક્સ બંધ કરી દો, મારે જોઈ લેવું છે કે કેટલા ફેજ લાઈટ કરે મારા બાપુ.
અને માણેકવાડાના પાદરની માલપા કદાચ મારા માલ બાપાના નામના અંધવાળા થઈ, અંધવાળા કોઈના બાપથી ઓલાય નહીં હો પાછા, ઓલાય નહીં હો પાછા.
એ વારી મારીને ઘડીક વિનંતી, મારા બાપુ ઘડીક ફોક્સ બંધ કરી દો બધા.
જેની જેની ભાઈ હેંગ હોય મોબાઈલ હોય.
હજી બંધ કરી દો.
સતનો દીવો માલ બાપાનો માણેકવાડામાં બળે. હે રાખજો લાજારો દાદા તમને સામરે. મારા માલ બાપા પૂજાતા હોય જેના આંગણે, એ સુખ સલકાતું હોય એના આંગણે, એના આંગણે, એના આંગણે. જેવા લોકો તમે લેજો દાદા તમારા.
આ માણેકવાડાએ છોડું જીવન માલ બાપાના નામે. એ મારી દાદાની કોરટના મોકા હોય કાયદા, હોય કાયદા. એ મારા માલ બાપા પ્રેમા, ખોટા કોઈ દીવાયદા. વાતે વાતે ના દુઃખના વાય વાયરા માલ બાપા હોય તમારી આ. મુંબઈના જાપે યાદ કરો, સુરત યાદ કરો, અમદાવાદ યાદ કરો, દુનિયા સમાર યાદ કરો. ભાવલી દાદાને યાદ કરો એટલે દાદા આવે આવે ને આવે. દાદાને યાદ કરતા મજા આવે તો દાદા તાળીનો દાદો દાદો. એ આટિયાળી પાઘડીને હાથમાં ગેડિયો, એ આટિયાળી પાઘડીને હાથમાં ગેડિયો, એ ભલા ભલા માલ બાપાની યાદી થાય છે. માલ બાપાને માનતા હોય તો થઈ જાય બધાના બે હાથ ઊંચા ભાવથી. હાથ ઊંચા કરો ખાલી.
હજી હજી.
હવે ડાકના તાળે તાળી વગાડ. એ આટિયાળી પાઘડીને હાથમાં ગેડિયો, એ ધોળે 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 યસવાળી માલ બાપા, ધોળે ધોળે યસવાળી માલ બાપા, રમવા આવો માંડવડા. એ હા માલ બાપા, હા માલ બાપા. એ મારા માણેકવાડાની સામે કોઈ નજર માંડે, મારા માણેકવાડાની સામે કોઈ નજર માંડે, કોઈ કબજીયો આવે, કોઈ કોરી નજર કરે, કોઈ લાંબી આંગળી કરે, કોઈ વાજુડો આવે, કોઈ વિનાગરો આવે.
અને એમ કહે છે માણેકવાડાના પાદરની માલમાં મૂઠુના માર મારું. એ મારા માલ બાપા બેઠા છે, ભલામણા માણેકવાડાની માલમાં પગ તો મુકાય મુકાય. પણ કદાચ જો મારી દેરીની માલમાં જો કદાચ જો ફૂફાડો માંડું, હે મારી દેરી માંથી જો ભલામણા ફૂફાડો મારું અને જો માણેકવાડાના પાદરની માલમાં જો સપના પહેરવા ઊભો રહેવા દઉં ને, એ જો માણેકવાડાના પાદરની માલમાં માલ બાપા નો હોય તો.
મારી ખોડિયારના બધા મારી મારા બાપા આવી ગયા છે અને એને એ ઘડી મોરલીની મારી આપણને રમાડવા છે, લાડ લડાવવા છે. એ ગામ ધણી કહેવાય હો મારો બાપુલ્યો. એ ગામડાના કોઈને ઝેરી જેવડું કવડ્યું હોય, વાડીએ ચાલે પાળે નદીએ નેરે ગમે ના હોય, એ વીસી કવડી ગયો, કઈ ઝેરી જેવડું કવડી ગયું હોય અને ઝેર આખા શરીરની મારી પાસે સડી જાય, એ દવાખાને જાય, ડોક્ટર કે આ કેસ નો બસે, એ માણેકવાડાનો કેસ નો બસે. પણ કોઈને કહેવાની જરૂર નહીં, કોઈ પાસે જવાનું નહીં, પણ મારા માલક દાદા પાસે આવી એ ખાલી ત્રણ ત્રણ અગરબત્તી કરે અને ગળાની માલપા પાંચ ગાંઠનો એ ગાંઠ મારીને ગળાની માલપા ફાળકી નાખી દે અને વિદેશના ડોક્ટરને ખોટા પાડી અને જો કેસ બસાવે નહીં તો મારો માલિક દાદો નહીં તો, મારો માલિક દાદો નહીં તો.
એ ભલા અહીંયા માલ બાપાની હાજરી થઈ છે. આમાં માલ બાપાની હાજરી થઈ છે. માલ બાપાને અને માલ બાપાને માનતા એટલા બધા માણા બેઠા છે, 51 51 પૂરા થઈ જવા છો. આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ માલ બાપાને માનતા હોય તો.
આ તો નરેશભાઈ ખાલી તે 51 કીધા અને જો 101 કે અને જો આ પાળી ન દે એ તો મારી ખોડિયારના માંડવો ને કાં તો મારા માણક દાદાની બાપ, કાં તો મારા માણક દાદાની બાપ.
આવી જાઓ ફટાફટ ભાઈ, આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ.
અશોકભાઈ ભાઈ એ 500 રૂપિયા આપી દાદાને પિયળો ભાઈ બાપ.
આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ. મારા બાપુ 51 કીધા છે. આ જયંતિભાઈ ભુવા ભાજપ એમના તરફથી 500 રૂપિયા બોલાવો. સોદાવો જોરદાર તાળે સોદાવો. આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ મારા બાપુ.
દાદા ભરોસે 500 રૂપિયા બોલ. આવી તો ફટાફટ ઉભા થઈ જાવ મારા બાપુ. અહીંથી કોઈ લઈને નથી જવાના મારા બાપુ. લ્યો, અને દાદાના નામે રહેવાના છે. દાદાએ આપ્યું હોય તો વાપરવાનું છે, પોતાની કુલદેવી આપ્યું હોય તો વાપરવાનું છે. કારણ કે દાદાની દયા થાય તો કાયમના માટે અંજવાળા થાય હો. ફટાફટ ઉભા થઈ જાવ. 51 બોલ કીધા છે. દાદાના માન દયામાં માણેકવાડાના.